માં ભગવતી મોગલને યાદ કર્યા. પણ બાપુ, આપ આપ જે બધાને રાસ રમાડ્યા ને, નવરાત્રિનો ચોથો દિવસ, અને જે આપ તો જે નવરાત્રિ રમવા જતા હોય એ લગભગ બધાને ભૂલાય નહીં બાપુ, કારણ કે નવ દી છોકરા તો એ જે નવરાત્રિના ચોકમાં જે જગ્યાએ આ ગરબા રમતા હોય બહેનો, અથવા તો અત્યારે જે કોઈ જગ્યાએ રાખતા હોય, એ ન્યા બે વસ્તુ જોવાની, ગરબાય જોવાના ને ગરબોય જોવાનો. આ આ આ ગરબોય બાપુ ફરતો હોય ને ઓલી ઓલો ઓલો બેઠો બેઠો જે છોકરાની ફરતો ફરતો હોય, લે ચોકલેટ લે, કારણ કે ઓલા તો સણિયા સોળીમાં હોય, અને અમુક શરીરને સણિયા સોળી શોભે હો બાપા. અને હું તો આ સણિયા સોળીના વેપારીને પગે લાગીને એવું કહું કે જે બેન સણિયા સોળી લેવા આવે એનો વજન પૂછો. આ નેવું કિલા બહારના હોય એને સણિયા સોળી હારા ન લાગે, અને અમુક ઉંમરે જ સારું લાગે. જે વસ્તુ જે ઉંમરે સારી લાગતી હોય એ જ ઉંમરે સારું લાગે. એંશી વર્ષના બાપા બિચારા બેઠા હોય અને ઈ ઈ ઈ કંઈક ચાવી ચાવીને ખાતા હોય, એના હાથમાં લાકડી હોય, એના મોઢામાં અમુક અમુક બાબા એવા છે ને, કંપની ફોલ્ટ કોઈ દી બાપુ કારીગરથી રિપેર ન થાય કાંઈ, એ તો પાછું કંપનીમાં જાય તે દી જ ફેર પડે એમાં. ખરેખર જે વસ્તુ જે જે ટાઈમે જેની પાસે સારી લાગતી હોય અહીંયા જ લાગે. અધિકારી કોઈ દી નરમ ન હોવો જોઈએ, ડોક્ટર કોઈ દી ગરમ ન હોવો જોઈએ. આ કડે રિવોલ્વર હોય ને ચોકમાં પીએસઆઈ ઊભા હોય તો આમ આમ સાપો પડવો જોઈએ ને, એક પોલીસ છે, પણ એ એ ભલે એને ભક્તિ કરાય પણ ઘીરે એને એને કઈ હાથમાં માળા, એના હાથમાં માળા બાપુ હારી ન લાગે. એ ચોકમાં ઊભો ને શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન આરણ ભવ ભય દારણમ નવ કાંચલોચન કાંચ મુખ. અધિકારી કોઈ દી નરમ જ ન હોય બાપુ. ભરતદાન યાદ આવે આપણે ગોંડલ ભર્યા બસ સ્ટેન્ડના ચોકમાં, બસ સ્ટેન્ડની અંદર એસટી ડેપોની અંદર હાચે માઠમ થતી જ બોલો, એટલા બધા પાને રમતા હતા અને એમાં પોલીસની આખી વાન આવી, આઠ દસ પોલીસ ઉતર્યા અને મીડ્યા ધબધબાવા. જાહેરમાં રમો છો, જાહેરમાં રમાય?
જાહેરમાં રમો છો? ઓલો કે ઉભા રહ્યો સાહેબ, અમને પછી મારજો, પેલા ઉપર બોર્ડ જોવો. આ ગુજરાતનો જોક છે. ઉપર બોર્ડ માર્યું હતું, ખેલે ગુજરાત જીતે ગુજરાત. પોલીસ વાળા કે એ તમારું બાપ એ વિદ્યાર્થીનું ને પાંત્રીસ વર્ષની ઉંમરના કોઈ યુવાન સારા ખેલાડી હોય એના માટે છે, હાલો હાલો છોડો. એ ધબધબાવી નાખતા હતા. ત્રણ જણા અગાઉ જઈને બેસી ગયા. પોલીસ વાળા કે તમે કેમ અગાઉ બેસી ગયા? કે ઓલે વખતે ઊભા ઊભું ઊભું જવું પડ્યું હતું, તમે મૂકવાના નથી તો ફાઇનલ છે. પણ વાત ગરબાની કરીને મારે ભાઈને રજૂ કરવા છે કે બાપુ જે ગરબે ગરબે જે એ રમતા હોય એટલે જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય ત્યારે લાગે. અધિકારી નરમ ન હોવો જોઈએ, ડૉક્ટર ગરમ ન હોવો જોઈએ. પોલીસવાળા પાંચ જણાને પકડીને જાય અને એને લોકઅપમાં નાખી દે અને પછી અધિકારી આવે, અધિકારી આવે એટલે તો મોટા અધિકારી આવે એટલે નાના અધિકારી આમ સલામો મારે ને ફડાફડી, તો એ હાથમાં માળા લઈને આવીને એમ કહે નહીં જોરથી પગ નહીં પછાડવાના, ખોટા બૂટ ન તોડો, ઉર્જાનો ઉપયોગ પ્રમાણે કરો. ચાલો મિત્રો, આજે કેટલા જણાને પકડીને લાવ્યા છો? કે પાંચ જણાને. ક્યાં રાખ્યા છે? લોકઅપમાં. નહીં નહીં નહીં, દરેક આત્મામાં પરમાત્મા રહેલો છે. આત્માને દુભો નહીં મિત્રો, એને બહાર કાઢો. આ પાંચ નથી, આપણા પાંચ પરમેશ્વર છે. ચાલો ભઈલા, કેટલા દિવસથી નાયા નથી? એક અહીંયા આવ્યા તો નાયો તો પાણી ક્યાં પીધું? નહીં નહીં, પાંચેય જણાને દધી સ્નાનમ સમર્પયામી, દૂધે ધોયેલા કરો. પાંચેને નવરાવીને પછી એમ કહે કે હવે પાંચેય જણા આસન ઉપર બેસી જાઓ. મનમાં મનમાં ત્રણ વાર ભગવાન વિષ્ણુનું નામ લઈ લો, વિષ્ણુવૈ નમઃ, વિષ્ણુવૈ નમઃ, વિષ્ણુવૈ નમઃ. હવે અંતર્મુખ થઈને ભઈલા બોલો, ગુનો કર્યો છે? હવે અંતર્મુખ એને થતા આવડતું હોય તો ગુનો થાય. અને ઓલા એમ હાસુ માને, એ તો પગના તળિયામાં મળે ફડાકા પડતા, રવા ગયા ખાવ છો બધું ખાવ છો. એમ અધિકારી નરમ ન હોવો જોઈએ, ડોક્ટર ગરમ ન હોવો જોઈએ. અમારે એક ડોક્ટર છે તો બાપુ ગરમ છે ડોક્ટર, બોલો તળાજામાં, એનું નામ તમે સાંભળ્યું છે પણ એ નામ નહીં લો. અરે છે એમબીબીએસ પણ એમએસ ને એમડી તો કાંઈ ન કહેવાય એની હારે, ઓલ ઇન વન. ગમે એવો દર્દી આવે તો ચાલો ચાલાવને નાખી દો, ચોથા નંબરના ખાટલા ઊભા.
અને બાપુ એના સ્ટાફને, સાથીઓ ક્યાં ગયા, ચાલાવને સીવી લ્યો, ટાંકા લેવાનો કે ચાલાવને સીવી લ્યો. ઓલું પડખે અલગ ને બિચારા ઓલા બિહારના ની બધા ભાઈ ઓલી પ્લેટું તૂટે એટલે પગના બહુ મોટું તૂટે, ચાલાને સીવી લ્યો. અને એને બાપુ બેરું કરવાનું ઇન્જેક્શન ન મારે, ઓલાને હામાં ઊભા રહી પોતે, શું સાવજ થઈ, શું નામ છે? બિરબલ સિંહ. અરે ક્યા બાત હૈ, અરે શેર હોકર ડરતા હૈ और वो बेरा करने के लिए दो इंजेक्शन लगाने तो पांच बार तो टाका हो जाएगा. એમ કરીને બેરું ન કરે એમણે હીવી લે બોલો તળેલા ના. એની પાસે એક દર્દી આવ્યો, આવીને સીધો કોઈને પછી આમ જો કોઈને દવા ન આપે, ઘઘલાવીને રૂપિયા લઈ લે. બોલો જે આવે કે હું થાય, એ હું આવ્યો, એ કે સાહેબ બસમાં બેહું ચક્કર બહુ ચડ. પણ હું કામ બસમાં ચડો છો, રિક્ષાવાળા મરી ગયા, નહીં ચડવાનું બસમાં, લાઈવ દોઢસો નીકળ. ફરવાના શોખીન ને ભાષા. બીજો આવે, તને શું થાય? એ કે સાહેબ ઘઉં વાળું ખાવું પેટમાં દુખે. પણ હું કામ મોઢા હરાડા કરો છો, નહીં ખાવાના ઘઉં, મરી ગઈ મકાઈ, મકાઈ ખાઓ, બાજરો ખાઓ, જુવાર ખાઓ, નહીં ખાવાના ઘઉં, લાઈવ દોઢસો નીકળ. એક જણો રોજ ચિત્ર જોવે, એ કે મારા ડોક્ટર કમાલ છે. રાતે પાણી વાળતો હતો ને ડોક્ટર મગજમાં સીડ્યા. પાણી વાળતા વાળતા પાવડાનો હાથો બાવળનો બઠ્ઠો નાખેલો આવો, એમાં પાવડો છૂટો કર્યો ને એકલો હાથો ખંભ્યો અને આવ્યો નવ વાગે. એટલે હું આવ્યો એ કે સાહેબ ત્રણ ચાર દિવસ એમ થાય કોકને એક બે નાખું. ડોક્ટર કે નાખવા જોવે, લાઈવ દોઢો. એ કે આલ્યો ત્રણસો. ડોક્ટરને ચાર નાખ્યા, ડોક્ટર સીધા કોમામાં. ચાર દિવસે ડોક્ટર ભાનમાં આવ્યા ને ત્યારે એટલું બોલ્યા કે વિજ્ઞાન જાથાવાળા હારા પણ પાવડાના હાથાવાળાનો હારા. એટલે છેલ્લી વાત એટલી કે બેન ગરબે રમતા હતા, પાંચમો દિવસ નવરાત્રીનો, અને રમતા રમતા એના પતિના આંગળીના ઈશારાથી બોલાવ્યા. અને ઓલો છોકરો બીજાને ધીરે ઘડી ખાશે તો તારી માં બોલાવે જતો સીધો ઓલો રમતો ને હારવાર હાલતો જાય, શું કામ છે, શું કામ છે? ઓલી કે કાંઈ કામ નથી, આ પાંચ દિવસ થઈ ગયા તાળીઓ પાડી પાડીને આંગળીની ઉર્જા વહી નથી ગઈ ને એ જોતી હતી. આંગળીની તાકાત કેટલી છે એ દેખાડવા પૂરતો વયો જા પાછો જા. અને વસણભાઈ આની પહેલા જે તાળી પડી ને તો હું અહીં બેઠો એની પડી હતી.
એટલે પણ બાપુ એક તો અંદરથી જ કહેવું જ પડે કે એક ભારત જ એવું છે કે એક જ હોડમાં મયોન મહાદેવ હુઈ શકે છે, એક જ હોડમાં. અલ્લાહુની સાથે ભગવાન શિવ નમામી સમિશાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. આવી જે અંદરની લહેર, બહુ જૂની વાત છે. બે ત્રણ વસ્તુ અંદરથી નીકળે, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઈટ. આ બધા હેરડા અંદરથી ફૂટે. એમ બાપુ સામે બેઠા હોય એટલે ઓસમાણભાઈને રોજ પ્રોગ્રામ કરીએ, પણ અહીંયા જ્યારે બેઠા પછી બાપુને જેવું સાંભળવું હોય એવું કલાકારોના મુખમાંથી નીકળી જતું હોય છે. એ તો કૃપા એની છે ભાઈ. હે, એટલે બહુ સારી જમાવટ ભાઈ ઓસમાણભાઈએ કરી. હજી આપણે દેવરાજભાઈને સાંભળવાના છે. દેવરાજભાઈએ તે તમારા ચોકડા કરી રાખો ત્યાર. હે, પણ મેં કીધું એમ કે અહીંથી જ્યારે માઇક પાસે બેસી જાય ત્યારે એમ થાય કે માઇક મૂકવું જ નથી. આ બે જ વસ્તુનું ધ્યાન રાખજો, માઇકનું ને વાઈફનું. બેમાં ફેર એટલો છે, આની સામું બોલી એકાય. બીજું, આને બંધ કરવાની સ્વિચ આવે અને સ્વિચ ન હોય તો દોરડા ખેંચી પાછું ઓકે. ત્રીજી વાત, આ બગડ્યો તો રિપેર થાય. અને ન ફાવ્યો હોય તો અડધી કિંમતમાં દઈએ દેવાય. પણ આ બધાય જ્યારે બેઠા છો, બાપુએ કીધું ને આજે કથામાં કે સાત કોઠા અને આ દેશની માં છે એ બાળકને ધારે એવો બનાવી શકે, કારણ કે કોઠાના સંસ્કાર છે જ. ઉદરમાં સંતાન હોય એ પરિસ્થિતિમાં જે માતાઓએ આ બાપુની કથાઓ સાંભળાવી હોય, અને ઘણીવાર ટીણાભાઈ આપણે બધા બેઠા હોય ત્યારે કહે કે આપણે તો કેટલી ઉંમર કાંઈક મોટા થયા હશું ત્યારે બાપુના ચરણોમાં આવ્યા છે, પણ મારા ને તમારા સંતાનોએ શું પુણ્ય કર્યા છે સાહેબ કે આપણા ઘરે જન્મ્યા ડાયરેક્ટ જન્મતા વેદ બાપુની. હે એ જી પેટમાં પોઢી હેજી હા ભણેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત.
પણ પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે બાપ, રામ લક્ષ્મણની વાત. બાલુડાના મુખ સે દીધી ઓડી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદરું નાવે, માતાજી જબાય ઝુલાવે. ધાણા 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 ડોંગરા ડોલે, શિવાજીને નીંદ રૂણાવે, શિવાજીને નીંદ રૂણાવે, માતાજી જબાય ઝુલાવે, શિવાજીને નીંદ રૂણાવે, માતાજી જબાય ઝુલાવે. આભમાં ઉગેલ ચાંદલો જીજાબાઈને આવ્યા બાળ, અને બાલુડાની માત હિંચોળે અને ધણણ ડુંગરા ડોલે. પહેલી વસ્તુ તો એ છે કે એ ચાંદો આભમાં ઉગતો નથી, આભમાં આવે છે. નરું સત્ય એ છે કે તો ઉગે છે તો પૂર્વમાં પશ્ચિમમાં જાય. પણ કવિ મેઘાણીએ શબ્દ વાપર્યો કે તમારી અડધી ઉંમરે ચાંદા ઉગી જાય ને અને પછી જાગી જવાય. કારણ કે આ હાલડા તમામ હાલડા હુવડાવવાના છે. આ મેઘાણીએ લખ્યું, જગાડવાનું લખ્યું. એ જી ઊઠ જાય મારા કેહરી રે તારું હિંદવાણું જુવે વાર. ઉઠા એ એ મેઘાણીએ બાપુ લખ્યું પાછું હુઈ રહેજો. પણ મેં એની રજા લઈને કીધું કે હવે આ દરેક વસ્તુ હોય ને એમાં એમાં ફૂદડી હોય. મેઘાણી ક્યાંક લખતા જાય ને તો એમાં એને ફૂદડી લખી મૂકી હોય, જે અર્થ ન સમજાય એની ફૂદડી. આ ફૂદડી મૂકતા ભૂલી ગયા હતા. એટલે મને સપનામાં આવીને કીધું કે અહીંયા ફેરવી નાખજે ને થોડુંક, આ હુઈ રહેજે નહીં ઘણું હુતા. હે એમ બાપુ કહે કે આ કથાય જગાડે છે. આ કથા જેને જેને અડી ગઈ માણસો જાગી ગયા, અને વહેલા જાગ્યા એને જ મજા આવી. પણ બાપુ જેના ઘરમાં, ઘણા ઘણાના ઘરમાં ભેલપુરી થાય, પાણીપુરી થાય, દાલપુરી થાય, વડાપુરી થાય, ખીરપુરી થાય, શીરાપુરી થાય, પણ એના વરની ઊંઘ ન પૂરી થાય.
આ બધું પૂરું થાય તો ઓલાની ઊંઘનું શું લેના દેના? પણ કહેવાનો અર્થ કે આ માં છે એ દીકરાને સારી જગ્યાએ મોકલી દે કે હવે તું અહીંયા જા. અને અમારો રાવત બાપુ તો લખે છે કે સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદના જેવો, એક ઢગલું મેં એ આગળ ભાળ્યા જનનીથી જગ સંત, એક ઢગલું મેં એ આગળ ભાળ્યા જનનીથી જગ સંત. એ પણ માત સુવડાવે એને સંત જગાડે, પછી ભેળવી દે ભગવાન સંતોનો. એ સંતોનો સ્વભાવ છે એવો, એ જનેતાની ગોદના જેવો. એક ડગલું મેં આગળ ભાળ્યા જનનીથી જગ સંત. કઈ રીતે કે માં તો હુવડાવી દે પણ એને પછી સંત જગાડે. હવે હવે ઊભો થાય, હવે તું આ ખાનાનો છો, આ ખાનામાં તું હારો નહીં લાગે. ના, મા મા શબ્દ મા પાત્ર એમાં કાંઈ બાપુએ કીધું ને આજ કે મા શબ્દ પણ એકાંશી મંત્ર, પણ આ મમ્મીએ સડી ગયા ને. હવે મમ્મીનો અર્થ શું થાય આ બધા જાણો છો, છતાં મમ્મી શું કામ કે મને ખબર નથી પડતી. હે, પણ મા મા છે. અડધી રાતનો બાપુ મજર ભાંગેલો ને એમાંય છોકરો ઝબકીને જાગી જાય. એ છોકરો ઝબકીને જાગી ગયો અને એક વ્યક્તિને જોવે છે. અડધી રાતનું ટાણું છે. એ છોકરો એને કહે છે, યુવાન છોકરો છે, સમજણ આટો લઈ ગઈ છે, અને છોકરો પૂછે છે કોણ છો તું? હામેલી જવાબ આવ્યો, હું યમનો દૂત છું. ઓ, કેમ મારા ઘરે આવ્યો છો? તારી માનો જીવ લેવા માટે. અને તેથી છોકરો પગે લાગીને એમ કે હું બેઠો છું, મારી માને લઈ જાય, મને પોહાણ ન થાય, મારી માને બદલે મને લઈ જાય, મારી માને જીવવા દે. મારો એક ભાઈ નાનો છે ને, એ હું નહીં હોઉં તો હાલ છે, પણ મારી માં નહીં હોય તો એનું ઓથ નહીં મળે. બાપુ જમે કીધું મોડો પીડ્યો, સોદો પેલા થઈ ગયો. આ હું તો લેવા તને જ આવ્યો છો, પણ તારી માં જાગી ગઈ ને કીધું કે હું બેઠી છું ને મારા દીકરાને ન લઈ જવાય, તું મોડો પડ્યો, આનો આનો સોદો તો થઈ ચુક્યો છે. હે? એટલે કવિ કહે, ધરાવીને ધાન ન નીપજે, કુળવીન માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં ઓથલ હોય. અને ઈ માં ઈ પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત.